Ahmedabad municipal corporation તેમજ રેડ એફએમના સંયુક્ત ઉપક્રમે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર ઇવેન્ટ સેન્ટર ગ્રાઉન્ડ ખાતે મતદાન જાગૃતિ માટે ડ્રોન શો તેમજ મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત અમદાવાદ શહેર અને જિલ્લામાં 7મી મેના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે લોકશાહીના આ મહાપર્વમાં વધુને વધુ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો થકી મતદારોની સહભાગિતા વધે એ સુનિશ્ચિત કરવા જિલ્લા ચૂંટણી તંત્ર તેમજ અનેક ખાનગી સંસ્થાઓ, સેવાભાવી સંસ્થાઓ દ્વારા મતદાન જાગૃતિ અંતર્ગત વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે મુખ્ય નિર્વાચન અધિકારી કચેરી ગાંધીનગર, અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ રેડ એફએમના સંયુક્ત ઉપક્રમે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર ઇવેન્ટ સેન્ટર ગ્રાઉન્ડ ખાતે મતદાન જાગૃતિ માટે ડ્રોન શો તેમજ મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રોન શોમાં 100 જેટલા ડ્રોન થકી મતદાન જાગૃતિને લઈને વિવિધ મેસેજ આપવામાં આવ્યા હતા. આ સાથે જ મ્યુઝિકલ નાઇટ તેમજ કાવ્ય પઠનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સિંગર દ્વારા મ્યુઝિકલ પરફોર્મન્સ સાથે મતદાન જાગૃતિનો મેસેજ પણ આપવામાં આવ્યો હતો. આ સાથે જ વિવિધ કવિ અને કવિયત્રીઓ દ્વારા પણ મતદાન જાગૃતિનો મેસેજ આપતા કાવ્યો રજૂ કરી મતદાનનો સંદેશ અપાયો હતો. આ ઉપરાંત અમદાવાદની ફૂટબોલ ટીમ અમદાવાદ એવેન્જર્સના ખેલાડીઓ દ્વારા લોકો વધુમાં વધુ મતદાન કરે એ માટે મતદાન જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ અવસરે સંયુક્ત નિર્વાચન અધિકારી શ્રી PD Palsana, Deputy Municipal Commissioner Shri CM Trivedi, અમદાવાદના અધિક ચૂંટણી અધિકારી શ્રી યોગેશ ઠક્કર, અમદાવાદના અધિક ચૂંટણી અધિકારી સુશ્રી નેહાબેન ગુપ્તા તેમજ રેડ એફએમના આરજે દેવકી તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
गन्नों के मीठे में, खद्दर में छींटे में, ढूंढो तो मिल जाओगे।